ભાજપનો અને પોતાનો ભ્રષ્ટાચાર છાવરતી rajkot પોલીસ. ઇન્દ્રનીલ રાજ્યગુરુના ચાબખા. કોંગ્રેસ પાસે આવેલી ફરિયાદોના આધારે પોલીસની નીતિ રીતિનો પર્દાફાશ થયો છે. રાજકોટમાં જૂનાગઢના તરલ ભટ્ટ કરતા પણ મોટો કાંડ થઈ રહ્યો છે, છતાં અધિકારીઓ હજુ પણ મૌન છે. ડેરીમાં જેમ દૂધ સરળતાથી મળે તેમ દારૂ અને નશીલા પદાર્થોની છૂટ આપવામાં આવી છે. અનેક અરજદારોને ન્યાય મળ્યો નથી, ત્યારે રાજ્યના ગૃહમંત્રી સમક્ષ પુરાવાઓ રજૂ કરવાની તૈયારી. શહેરમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગયા છે. એટલું જ નહીં પણ ટ્રાફિક વ્યવસ્થા કથળી ગઈ છે અને ખાખીનો ભ્રષ્ટાચાર વધી ગયો છે. આવી સ્થિતિમાં કોંગ્રેસે અવાજ ઉઠાવ્યો છે અને પોલીસ તંત્રને સુધરી જવાનું અલ્ટિમેટમ પણ અપાયું છે. કોંગ્રેસના અગ્રણી અને અપૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આજે પત્રકારને જણાવ્યું હતું કે પોલીસ કમિશનર આ બાબતને ગંભીર ગણીને કડક કાર્યવાહી નહીં કરે તો એક પ્રતિનિધિ મંડળ પુરાવાઓ સાથે ગૃહમંત્રી સમક્ષ રજૂઆત કરશે. રાજકોટમાં ડ્રગ્સ નશાખોરો અને ડ્રગ્સ પેડનો પર્દાફાશ કરવા કોંગ્રેસ મેદાને ઉતર્યું છે. અહેવાલ વિજય મકવાણા.